પ્રાચીન કાળમાં એવા જ્ઞાની ઋષિ મુનિઓ થઈ ગયા કે જેમણે જ્ઞાન પ્રાપ્તિ અર્થે વર્ષોની તપસ્યા કરી અને મહાદેવના દુર્લભ દર્શન પામ્યા ઋષિ મુનિઓની તપસ્યાનું આ ફળ કડયુગમાં પણ આપણે સૌ અનુભવી શકીએ છીએ એવું જ એક પાવનધામ છે અમરેલીનું કુંભનાથ મહાદેવ જ્યાં ઋષિ કુંભકે સદાશિવની કૃપા પ્રાપ્ત કરી હતી તો આવો જાણીએ અતિ કલ્યાણકારી કુંભનાથ મહાદેવ મંદિરનો મહિમા સનાતન ધર્મમાં પ્રાપ્તિ માટે શિવ આરાધનાનું વર્ણન કરાયું છે અને તેથી જ તો દર સોમવારે તમામ શિવાલયો બંબમ ભોલેના નાથથી ગુંજી ઉઠે છે ત્યારે આજે આપણે દર્શન કરાવીશું કુંભનાથ મહાદેવ મંદિરના અમરેલીના લાઠી તાલુકાના દામનગરથી બે કિલોમીટર દૂર આવેલ છે કુંભનાથ મહાદેવનું અદ્ભુત શિવાલય કુંભનાથ મહાદેવ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આશરે સાતસો વર્ષ પહેલા રાજવી કુંભક ઋષિ ગામની યાત્રાએ નીકળ્યા હતા ત્યારે માર્ગમાં આજ સ્થળે વિસામો લેવા રોકાયા હતા પરંતુ આ પવિત્ર ભૂમિ પર સમય વિતાવતી વખતે તેમને એક અલૌકિક ભાસ થયો જ્ઞાની ઋષિ કુંભકને આ જગ્યાએ શિવત્વની અનુભૂતિ થતાં તેમણે પૂરા કદના આ શિવલિંગની સ્થાપના કરી જે કુંભનાથ મહાદેવ તરીકે પૂજાય છે વડોદરાના મહારાજા તેમની દરેક વિપદામાં કુંભનાથ દાદા હંમેશા તેમની વહારે આવ્યા છે દામનગરથી એક કિલોમીટર દૂર આવેલું આ કુંભનાથ મહાદેવનું મંદિર અતિ પૌરાણિક અને સુપ્રસિદ્ધ છે અહીંયા હજારો ભક્તોની મનોકામના પૂરી થાય છે અને અમારું્ઞાન પણ પણ આ દાદાના સાનિધ્યની અંદર જ વિકેલું છે એટલે એમ સમજી લઈએ કે અમે મોટા થયા તો દાદાના સાનિધ્યની અંદર તે અને એના ખોળામાં રમીને મોટા થયા હોય એવું લાગે છે ભોળાનાથનું આ ધામ પરમ કલ્યાણી છે રાજ્યભરમાંથી આવતા ભક્તો અહીં પધારીને મનની શાંતિ અનુભવે છે એવા અસંખ્ય ભક્તો છે કે જેમને કુંભનાથ મહાદેવના પરચા મળ્યા હોય તો ખાસ કરીને શિવ પ્રિય શ્રાવણ માસમાં દૂર દૂર થી આવતા ભક્તો શિવજીને પ્રિય અને દુર્લભ એવા પાંચ પર્ણવાળા બિલવા પત્ર પણ અર્પણ કરે છે અને મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત કરે છે જે બબે થાય એ કામ દિવસની અંદર દાદાની અંદર અહીં મંદિર પરિસરમાં કાળ ભૈરવનો પણ સુંદર મંદિર આવેલું છે કહેવાય છે કે આ સ્થાનકમાં સદાશિવના દર્શન પહેલાં કાળ ભૈરવ સમક્ષ વંદન કરવાની પરંપરા છે આ શિવાલય નજીકમાં ધારેશ્વરી માતાજીનું પણ સ્થાનક આવેલું છે જેની સાથે પણ ભક્તોની અપાર આસ્થા જોડાયેલી છે જીવ માત્ર પ્રકૃતિ દયાભાવ રાખતા મહાદેવના આ સ્થાનકમાં ચબૂતરો પણ બનાવાયો છે જ્યાં લોકો નિત્ય ચણ નાખીને પક્ષીઓ માટે અનોખી સેવા કરે છે જેના પરથી કહી શકાય છે કે માનવતાનું સુંદર ઉદાહરણ આ સ્થાનકમાં જોવા મળે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ અમરેલી